અમને હું દવાખાનામાં લઈ જઉં છું, એટલા તમે આખો વિડીયો જોજો. અને આપણી ચેનલનું નામ ગુજરાતી દેશી ગામડિયા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
આ માતાઓ નહીં મેળવાની અમારા ઉપર. હું ડખો કર્યો તો? હા, મારે તો મારા ભાઈ ના
મારી પાછો ના.
માલજી માલજી લો રાખ્યો. અરે અરે અરે.
ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
દેખાતું નહીં તને? બોરા બોરા બોરા, હું આવું હાલ જ. બોરા, તને ખબર પાડી દઉં. બોરા, એ બોરા, આમાં એમને મોને લાગે છે. અરે, મારા બાઈક જ જઈને લઈ આવવું પડશે. એના બાઈક લઈને પોકી મારું પસાઈ ની વલા કરું કે તમનું કાવું મરાય છે. આ તો મને મારી નાખો. રિક્ષા વાળો એટલે જોરદાર છે. એના માટે હું દાદા થઈ ગયો છું. તું જો જાય તો હું આવવાનો છું તારા ચેને ચેરે. આ તો તને નહીં છોડું. તને એકલાને રિક્ષા આવડે છે? એ ઉભો રે, પેલું ટાયર પડી ગયું. આમ તો ના ઉભો રહો, પણ અમે જઈને બે આલુ એને હું.
હું સલ્યા ચોકન ટાયર પડી ગયું છે?
એટલે પેલા રસ્તામાં કાવ કને માર્યું તું એ?
મેં મારી તું. બોલ, કાવું એ મારી તું, તને મારું.
એટલે આ તો જબરો થઈ ગયો છે. ઉપરથી મને કાવ મારે, પાછો મને લાફો મિલે છે. ઉપર તાર હું ફોન કરું મારા ભાઈઓને.
કર કર. તારા જેટલા હોય ને એટલા બોલાઈ લે. આ તો મારે કોમ છે ને એટલે હું કોમ ઉપર જાઉં છું.
ના ના,
પણ હું ચોકડી આગળ ઉભો રહું, તું તાર બોલાઈ લે.
અલે ઉભો, અલે ઉભો ને. અલે ઉભો. અલે ભાઈ, જલ્દી જલ્દી આવજો. પેલો રિક્ષાવાળો મને કાવ મારી જતો રહ્યો છે. ઓહો, ફટાફટ આવો. હાર ઉભો રહ્યો હોય તો ખબર પડોત. મારા ભાઈ તો ખાઈ જાય એવા છે. એની દાદાગીરી આજ પૂરી થઈ જવત. એના મનમાં કે હું જબરો માણસ છું, આવત છે.
એ માલજી.
અરે બોલો રામતુભાઈ.
હા, પેલા ભૂમતાજીને તો ઝઘડો થયો, બબાલ થયો.
ઝઘડો થયો?
ઓહો.
કઈ જગ્યાએ ઝઘડો થયો એમના?
એ તો કન ચોકડી આગળ.
હા.
ઓહો.
તે સમજાય નતો એમના?
ના ના, લેડો, આપણે જેવો એનો પાડી દેવાનો હજી.
જવું જ પડશે.
હા હા, હેડો.
હા, તો કોક હાથમાં લઈ લો, ધોકો બોકો અલે, જોયું તો લેડો લે.
એ જેમ હું તો એટલે લઉં. આ તો પાડે, તમે હેડો ને યાર.
હેડો.
આ તો પાડી દઉં એટલે.
હા.
એમ ચેવો જબરો હાથે આપણા ભાઈના હાથ અડાડી જાય.
હા હા ભાઈ, બરોબર છે, મારા કે ના મેલે એમનો.
તાન એ ગમે તે ના પાડા વગર નહીં વાત તું અમારા ભાઈના હાથ લગાવી છે. બોલો ભૂમતાજી, ચિયો હતો રે?
પેલો રિક્ષા વાળો હતો એ હાલ જ અમનો જો છે મને કાવ.
હા, લેડો બેઠો, ચાલુ કરી દો, બહાર ચાલુ કરવાનું.
હા, તો એક કામ કરો, લેડો આજે એને પાડી દેવાનો, ગમે તે જ ના થાય.
પણ તમે પેલા મારી વાત વાપરો.
હા હા, એટલે એની તાકાત છે.
હું જેવો આવ્યો ને એવું જ મને આમ કાવ મારી દીધું.
લેડો તમે પાડી દેવાનો આજે, ગમે તે જ ના હોય.
અરે એ તો ડોન હોય એવું લાગતું તું મને તો.
એ ગમે તે જ ના હોય, લેડો આજે.
અરે ચાલુ કરો ને તમે. અરે બેહેરો બેહેરો રમતુભાઈ.
હા, તો એનો જોયો અમે પતી ગયો, અમે વાત પૂરી.
હો, ચાલુ કરો.
હજુ તો એ પોત પોક્યો છે, બહુ આગળ નહીં ગયો.
હા, તમે જલ્દી જવા દેડો,
હા, જાઓ, હેડો તો યાર, લેડો બેહેરો. આગળ આગળ રમતુભાઈ.
જલ્દી બેજો હેડો જાય.
હા, જાઓ જાઓ, લેડો.
હા, આવું વળી તો પછી મારા ભાઈને કોઈ હાથ લગાવો.
હા, લેડો, જલ્દી કરો જલ્દી.
જવા દે જલ્દી.
હા, અરે આ તો બે બાજુ રસ્તા, એક બાજુ ગયો છે.
એક કામ કરો, મને એવું લાગે ને કે આ સાઈડ જ જ્યો છે, આ સાઈડ જવા દો.
હા, એ સાઈડ જવા દો ને.
હા, જવા દો. ના ઓછો તો પડશે ને યાર, ગમે તે કરવા દો, જવા દો.
અરે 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 અરે,
જલ્દી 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 પાવ વાળો. જલ્દી ભૂમતાજી જવા દો, આજે એના મેલવો નહીં.
હા તમે જલ્દી બેહો.
જવા દો જલ્દી, જલ્દી પકાવ જલ્દી.
હા, જવા દો જવા દો.
અરે ખાલી હાથમાં આય, તું હાથમાં આય ખાલી.
મારો છોકરો નહીં. એટલે ઉભા રહો, મારો ફોન આવ્યો. હલો, હા હા આવું છું, પણ આ તો મારા હે ને બે ત્રણ પાર્ટ હતા ને તે ઈકન પાછું રોકવાનું. ઓવ, હા તે આવું છું. જો ઈમાં ઈમાં તો ગવે ભૂલી ગયો ઈની. રમતાજી, તમે મારા હંગાત હેડો, મારે એક ભાઈનું જોવાનું છે.
હા, ચોકન શું થયું તમ? એવું છે એમ?
ઓવે, તમે બે જણા મારા હંગાત હેડો.
કશો વાંધો નહીં, આપણે પેલી મેટર નું કરશું.
એ તો પછી, પણ મારા ફોન ચાર ના આયા કરો છે.
એવું છે એમ?
ઓવ,
હા, વાંધો નહીં, જવા દે. શું થયું?
એટલે ચમ ચાલુ નહીં થતું? એ માં, એક વેણ આપી દ્યો મારી જીબો માં. આજ સકન અવરા થયા છે મારે હો. આજ હવારોનું હું હેરાન થઉં છું. આવી ગયું વેણ ભાઈ હો, ચાલુ થઈ જશે. માએ રજા આપી દીધી.
જવા દે હેડો તાન.
એટલે સમજુ છે ચમ હરફર હરફર નાઠ્યા છો તમે?
કોમ છે થોડું.
એટલે મારે થોડું કોમ છે, થોડી વાર બેહવાની યાર. પેલા મારે એક ભુવાજી આવે છે.
તમારે પાછું શું જોવરાવું છે?
એટલે તો મારે જોવરાવાનું, તમે બેહવાની યાર, મને ખબર નહીં પડતી.
હાલ જ આવે છે?
હાલ હાલ 5-10 મિનિટમાં આ ભેગા જ છે.
કશું વાંધો નહીં, હેડો બેહું.
બેહો બેહો.
શું જોવરાવાનું હતું?
મારે એક કોમ છે યાર, એ તો ભુવાજી નહીં કે.
હા, ભુવજી તો કે બધું કે તો ભારે એવું કે
હા, પણ મને ખબર ઓછી પડે છે બરાબર, એટલે તમને તેમાં ઉભા રાખ્યા અમે.
વાંધો નહીં, તો બેહું હું તો. આપણે તો ના છે તમારા માટે.
હા, બેહો થોડી વાર બેહો, ખાલી મારા માટે 5 મિનિટ લઈ લો.
હાર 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 હાર.
હો.
જો આયા.
હવે રહે છે કશી કોણ છે હું ઓળખતો હોય, મારા પેલા હાકરજીએ સંપર્ક કરી આલ્યો છે.
અમુક વાયકન તો બીજું કોઈ આવતું નહીં, તો આ જ છે ને નવા લુગડો પહેરેલો જો ને, ભુવાજી જ છે, માથે નહીં પોમણી નાખેલી ખભા તાન.
હા, પોમરી તો છે બરાબર.
માલજી ઉભા રહો, હું માને પૂછી જોઉં કે જગ્યા આ જ છે.
હા, પૂછી આ જ છે ને?
આઈ ગયું ખરું ને?
જય માં, એક વેણ આપ. હા, માએ વેણ આપી દીધું.
બરોબર તાન. બાઈક મૂકી દો તાન, હેડો હવે.
હું સાઈડમાં બાઈક કરું, તમે હેઠા તો આગળ હેડો.
એ હા હેડો, તમે બાઈક મૂકીને આવો.
હા,
થોડો કટકો રાખજો બા.
હાર હાર.
એ જગ્યા તો સારી છે યાર હો.
આવો આવો ભુવાજી,
આવો આવો ભુવાજી નહીં યાર, ભુવાજી તો પાછળ છે.
પાછળ.
પાછળ છે
ઓવા, અમે તો એમના અંગાત છીએ યાર.
હા, પાછળ.
એવું છે?
ઓવા, બેહો બેહો માજી બેહો.
હા હા, બેહો, વાંધો નહીં, બેહો બેહો
આવ
અરે
હા મહેમાન.
બેહો.
હા,
બેહો બેહો.
એટલે બેહો ને સમજુ છે, ભુવાજી આવી ગયા હો.
ભુવાજી શું કરે હ?
ઓ ભુવાજી
કોઈ શકે હું રિક્ષા ને?
આવો હેડો.
ભુવાજી રિક્ષા કોઈ હતું કે હું ભાઈ કોઈને મૂઠ બૂટ તો નહીં મારે ને?
એવું નહીં યાર, અમારે થોડા ડખા પડી ગયા છે.
તાન તમારે ડખા પડે, તમે રિક્ષા જોતો હતા આમ મારા વતી.
હા, એટલે રસ્તામાં આવતા મારે ડખા પડી ગયા ને રિક્ષા આવી જઈશ.
ડખાની ખબર ના પડી એટલે હું ડખા થયા?
ભાઈ, અમે રિક્ષાવાળાને બે જણા ને ભાગ્યા છે.
આ રિક્ષા તમને ખબર પડી મારા જોતા હતા?
ઓવ. એટલે માતાજીને મેં પૂછ્યું કે માં રિક્ષા રહી જ, હું ભૂલી તો નહીં ગયો ને?
હા હા,
પણ માએ ડોર આપી દીધો ને વેણે આપી દીધું.
આ રિક્ષા ના હોય યાર, આ તો બાર બાર ગામમાં રિક્ષાઓ જાય છે ખબર, વર્ધીમાં આ રિક્ષા ના હોય.
એ સમજુ છે, આ બાજુ આવજો.
હા, ચમ હું સ પાછું તમારે હું વાત કરવી છે?
અલ્યા, આ ભુવાજી આયા છે ને, એમને મારે તો માથાકૂટ થઈ ગઈ.
હા, ના હોય.
વાહ, મારી રિક્ષાને કાવ મારી તું મેં.
હાલ તો એ મારામાં જોતા હતા, પકડાઈ તો ગયું છે, વેન આવી ગયું એમને.
તો પછી એક કામ કરો, ધોકાની વ્યવસ્થા કરજો, નકર તઈને તેના હંગાત જ છે, મને એવું લાગે છે.
હું કોમ પણ ભુવોજી તો માતા બાતા મેલશે તો
એટલે ના મેલો, ધોકાની તૈયારી રાખો ને તમે.
એ તો તમે એવું લે ટેન્શન લે, આપણે ખબર છે ને સેવા માણસ છે.
આ રહ્યો, આ રહ્યો, આ ધોકો રાખો તમે, લાવો એ ધોકો લાવો ખાલી. ભાઈ
એમાં તમારું કોમ નહીં, પકડો તાર હું છે.
અલ્યા જોવો તો ખરા જોડે.
મહેમાન ચા તા ના મેલશો, હજુ તો પાટ નાખવાનો છે, હમણાં મોડો ચા મેલજો.
આ ચા મેલવા તો લાકડો દેખાય તમને? હા, આ હોજ્ય દેખાય છે?
એટલે રમતા
લે એટલે આ તો શું કરે લે મુમતાજી, આપણને મારવાનું કરે?
માને કે એ માં વેણ આપજે હો, આ તો આરે જ છે, અમારું શું થશે માં?
હા, એ જ છે. હા ભુવાજી.
રમતા વેણ આવી ગયું માનું.
હા
આ માતાઓ નહીં મેલવાની અમારા ઉપર. હું ડખો કર્યો તો? હા, મારે તો મારા ભાઈ ના.
અમને એમને મને મારે તો
હા,
એ ભાઈ, મારવાની વાત ના કરશે બરાબર?
ચમ મારવા વાત ના કરશો એટલે લે
ના, આ અમારા ભુવાજી છે, તમે મારશો મને?
એટલે એ આપણું મારે લ્યા, માલજી પકડજો ને.
માલજી બાલજી નોમ રાખ્યો. અલે અલે અલે
માલજી.
અલે
અલે આ ભૂમતાજી આવું ના હોય યાર.
આ ભુવાને હું પેલા પકડું પડે.
તમે તો યાર ધોકા ખરા એવું કર્યું.
અરે માલજી,
અલે મારજી,
ઊભો રે, ઊભી પૂંછડીએ ના ભાઈ. અલે
અલે મરી ગયો બાપા, કેળો ભાગી મારે. બાપા રે,
ભૂવો તો ગયો. હા,
એ તું મને મારી જાય.
ભૂમતાજીના લીધે તો મારી કેરો ભાગી જાય.
અલ્યા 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 અલ્યા, હું થા જાગરિયાન ભુવા બધા તમ નાખ્યા છો ભાઈ?
એક જણનું સારું કરવા ગયા તા ને તે એમાં તો દોરાયા.
દોડવાનું છે મહેમાન.
તમે સારું કરવા ગયા તા?
ઓહો,
ઓહો,
મન તો કોઈ વાત મોનેમાં આવતી નહીં, ખારું કરવા ગયા હોય ને દોર્યા હોય.
એટલે આમાં શું થયું ખબર છે?
હા.
અમે એ ભાઈ રિક્ષા લઈને આવતો હતો અને હું બાઇક લઈને જતો તો એને કાવ માર્યું, તે હું બે માણસો બોલાવી લીધા.
અલ્યા ભાઈ, તમે ભુવા છો, બે માણસ બોલાવાના ના હોય.
હા, કેરો ભાગી જાય.
તમારે તો જોને ક્ષત્રિયના મેદાનમાં કોઈ યુદ્ધ ખેલવાનો હતો બધો, તે ભાઈ બે માણસ બોલાય, ચાર માણસ બોલાયા.
હા,
અને ભુવન તો શું જો, તમારે તો દોયરાના 1500 લેતા હોય ને બધા, એટલે નેકરી ગયા. બહુ ચિંતા નહીં કરવાની. કેટલો પર્યો?
અને 4-5 મહિના પડ્યો, દોડતા ને દોડતા નાઠ્યા છે.
હા, અલ્યા તમારા લીધે આ જાગરીઓને દશા બેસી જઈ છે. જો ને, હા હા, થેપારો ને બેપારો માટી માટી કરીને આયા છો ને.
ના બાપા, કેરો ભાગી જાય
હે, લગીર હારું જુઓ, અને તમારામાંથી કોઈ ભૂવો હોય તો ભાઈ લગીર હારું
ભૂમતાજી. હા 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 હા
અહીંયા આલી છે ભૂમતાજી.
જોજો, નકર હવાના જેવી
આ
ઓના ઓના કરોડો આખો દોઢો થઈ ગયો છે.
દશા. બધું દોઢું થઈ જાય, બધું દોઢું. અત્યારે નિવેદના કઈ 1100 મેલવા પડશે. હા, બરિયા બાપના ટોઠા કરવા હોય તો કઈ 2100 મેલવા પડશે. હા, અને બરિયા બાપ આયા હોય પછી દોયરો બંધ જ પછી હવા મહિનો બાતાલ છે, પછી કહે છે એ દોયરો બંધો 1500 વિધિ ના થઈ.
હા,
હે, પછી ધોકા ખાવા પડી ભાઈ.
ખાવા પર બરાબરની આલી છે.
ભુવા એમની નહીં બનાતા. હું એ 1990 ભુવો જ હતો ભાઈ, પણ આમાં જો જીન્સ ઉપર આવી ગયો, ચમ કહું એમાં બહુ મજા છે નહીં.
તે તમે ઉજાગરા નતા કરતા?
અને ઉજાગરા તો કરવા પડી, પણ આ
હા, ઓ
બાપા, કેરો ભાગી હાથ.
તો તમે તો આ જો બૂમો પાડી છે.
બાપા, અરે વાગો,
હા હા હા,
હે, ઓન હંગાત ના રાખશો, ઓન હંગાત
આ વાડે વઘાર હું છો તમે ભૂમતાજી,
ભાગી નાખી.
ના રાખશો.
આવું ના કરાય યાર હંગાત લાવી.
તમે તમારા વાદે હારે તૂટી ગયા,
ઓણ આખો પગ ફરી ગયો છે.
બધું ફરી જાય.
અરે જબર માર્યા છે અમને તો એ બે જણા, તમે તો આગળ દોડ્યા હતા, વાડે વઘાર ઉધો છો તે.
તમે તો આ ચેટલા હોફો છો, ચેટલા હોફો છો તમે.
પણ મને એક પડ્યું ને એટલે હું તો મોરે જ દોર્યો, પણ અમારા બે ભાઈ પાછળ રહી ગયા.
એમ નહીં તો પછી આ જોવા ગયા તા તેમને શું લેવા તમને માર્યા, હું એમ કઉ છું.
અમાર મેન્ટિંગ આ રહી હતી
અલે મેન્ટિંગ નહીં, જો બોલવાનું એ બહુ જ બોલી ગયા.
મેન્ટર.
મેન્ટલ નહીં, મને લાગે છે અમે તમે જોવાનું બંધ કરી દો. મેન્ટલમાંથી મેન્ટલ થઈ જાય છે. એને શું કહેવાય તમને ખબર પડે? એ તો ઇંગ્લિશ શબ્દ છે, મેટર કહેવાય, મેટર.
હા ભુવાજી, મેટર.
હા, તો મેટર અમને નથી આવડતી.
હા ભાઈ, આ દ્વારામ દ્વાર થયું છે. અમને હું દવાખાનામાં લઈ જઉં છું, એટલા તમે આખો વિડીયો જોજો. અને આપણી ચેનલનું નામ ગુજરાતી દેશી ગામડિયા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને દોયરા બોયરા કરાવવા હતા અરે અરે ગરમ લઈને જ ફરી છી.
હા,
અત્યારે લગીન મકોરા ઢીલા થઈ ગયા છે, તે હું લઈ જાઉં છું. આવજો.
ચલો.
હેડો.